તો ગુજરાતમાં બુટલેગરો બેફામ બન્યા છે. દારૂ ઘુસાડવાનો એક ચોંકાવનારો વિડીયો વાયરલ થયો છે. ન્યૂઝ એટીન ગુજરાતી વિડીયોની પુષ્ટિ નથી કરતી. વિડીયોને લઈને સોશિયલ મીડિયામાં કુતૂહલ છે. વિડીયોને લઈને જાગી છે જોરદાર ચર્ચા. વિડીયોથી પોલીસ સમક્ષ પડકાર ફેંકતા હોવાની ચર્ચા થઈ રહી છે. સચોરામાં મોટું દારૂનું ગોડાઉન ચાલતું હોવાનું પણ સામે આવ્યું છે. આ વિડીયો સામે આવતા અનેક સવાલ, વિડીયોને લઈને જોરદાર ચર્ચા સોશિયલ મીડિયા પર જાગી છે. તો જે પ્રકારથી સમગ્ર ઘટના સામે આવી છે તેને લઈને હવે અનેક સવાલો પણ ઉપસ્થિત. દારૂ ઘુસાડવાનો ચોંકાવનારો આ વિડીયો વાયરલ થયો છે. આ પહેલા પણ ગુજરાતમાં બુટલેગરો બેફામ બન્યા હોય તેવી અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે અને હવે આ વિડીયો સામે આવ્યા બાદ પણ અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે કે બુટલેગરો સતત બેફામ બની રહ્યા છે. ગુજરાતમાં કોઈ જાતનો ડર નથી અને જો ડર નથી તો ડર કેમ નથી તે પણ મોટો સવાલ છે. કાયદાનો, તંત્રનો, પોલીસનો ભય શું બુટલેગરોને નથી? દારૂ ઘુસાડવાનો આ વિડીયો હાલ કુતૂહલની સાથે સાથે ચર્ચાનો વિષય બન્યો છે. તો ગુજરાતમાં બુટલેગરો બેફામ બન્યા છે. ન્યૂઝ એટીન ગુજરાતી વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ આ વિડીયો હાલ સોશિયલ મીડિયા પર સતત જોવા મળી રહ્યો છે, વાયરલ થઈ રહ્યો છે અને તે બાદ તેને લઈને ચર્ચા પણ થઈ રહી છે. કુતૂહલની વાત તો એ છે કે ખુલ્લેઆમ દારૂ ઘુસાડવાની વાત થઈ રહી છે. નવીન જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી માટે. નવીન, આ વિડીયોને લઈને જે ચર્ચાઓ થઈ રહી છે, શું છે સમગ્ર ઘટના, આપની પાસે શું અપડેટ નવીન?
લુબના, એક ઇન્સ્ટા આઈડી ઉપર એક આઈડી બનાવવામાં આવ્યું છે રાજસ્થાન ટુ ગુજરાત કરીને, જેમાં સાંચોરથી આ લોકો દારૂ લઈને અને ગુજરાતમાં ઘુસાડી રહ્યા હોય એ પ્રકારનો દાવો આ વિડીયોમાં કરવામાં આવી રહ્યો છે. અને આ વિડીયો જે છે તે ઇન્સ્ટા પેજ છે રાજસ્થાન ટુ ગુજરાત, તેમાં મૂકવામાં આવ્યા છે. કોણ છે આ લોકો, કયા બોર્ડરથી લાવી રહ્યા છે, ખરેખર ગુજરાતમાં લાવી રહ્યા છે કે કેમ, એ સવાલ છે. પરંતુ જે રીતે બુટલેગરો આ ઇન્સ્ટા પર મૂકી રહ્યા છે તે પોલીસ માટે એક શરમજનક કહી શકાય કે પોલીસને હવે આ ઇન્સ્ટા આઈડી અથવા જે વ્યક્તિ દેખાઈ રહ્યો છે વિડીયોમાં અથવા કોણ છે તેની તપાસ કરવી જોઈએ અને આરોપીને પકડવા જોઈએ, કારણ કે આ લોકો ખુલ્લેઆમ એમ કહી રહ્યા છે કે તે લોકો રાજસ્થાનના સાંચોરથી અને સાંચોરના જે દારૂનું ગોડાઉન છે ત્યાંથી એ લોકો જે છે તે વિડીયો પણ બનાવી રહ્યા છે અને ગુજરાતના જે રસ્તાઓ છે અથવા જે રસ્તાઓ છે તે પણ બતાવી રહ્યા છે. તો ખરેખર આ વિડીયો સાચા છે કે શું છે તેના લઈને હવે કુતૂહલ પેદા થયું છે અને પોલીસ જે છે તેની તપાસ કરવી જોઈએ જેનાથી આરોપી સુધી પહોંચી શકાય. જી.
બિલકુલ નવીન, આભાર સમગ્ર માહિતી બદલ. તો વિડીયોને લઈને સોશિયલ મીડિયામાં કુતૂહલ. અન્ય સમાચાર સુરતથી. સુરતમાં શાક માર્કેટમાં છૂટા હાથની મારામારી. લારી લગાવવા મુદ્દે સામસામે મારામારીની ઘટના. સચિન વિસ્તારના શાક માર્કેટનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જાહેરમાં ધોળા દિવસે મારામારીથી પોલીસની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. વિડીયોમાં જોઈ શકાય છે કે એક વ્યક્તિ મહિલાને જાહેરમાં ઢોર માર મારી રહ્યો છે, તો સામે મહિલા પણ મારામારી કરી રહી છે.
તો થોડા દિવસે સુરતમાં મારામારીની ઘટના, શાક માર્કેટમાં છૂટા હાથની મારામારી થઈ હતી. તો લારી રાખવાના મુદ્દે છૂટા હાથની આ મારામારીમાં મહિલા સાથે પણ મારપીટ કરવામાં આવે છે, જે દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. અને સમાચાર ભાવનગરથી. ભાવનગરમાં મહાનગરપાલિકાની દબાણ હટાવવા ગયેલી ટીમ સાથે સ્થાનિકોનું થયું ઘર્ષણ. શહેરના ટોપ થ્રી સર્કલ પાસે નોનવેજ વેચવા બનાવેલ ઝૂંપડી હટાવવા ગયેલી ટીમ સાથે દબાણકર્તાએ ઘર્ષણ કર્યું. મનપાની દબાણ હટાવવા ગયેલી ટીમને દબાણકર્તાએ અપશબ્દ બોલ્યા હતા. મામલો વધુ ગરમાતા પોલીસને બોલાવવાની ફરજ પડી હતી. જોકે પોલીસ બોલાવવા છતાં પણ દબાણ ધારક એકનો બે ન થયો, ત્યારે આ મુદ્દે મહાનગરપાલિકાની ટીમે દબાણ ધારક સામે કાર્યવાહી કરવા પ્રયાસ હાથ ધર્યા છે. તો દબાણકર્તાએ દાદાગીરી કરી. નીતિન ગોહિલ ફોન લાઈન પર જોડાયા છે વધુ માહિતી આપવા માટે. નીતિન, શું અપડેટ?
જી, વાત કરીએ તો મહાનગરપાલિકાની જે દબાણ હટાવો સેલની જે ટીમ હોય છે તે શહેરના વિવિધ વિસ્તારોમાં જે દબાણ કરતા હોય છે અને તેના દબાણ ઉઠાવતી હોય છે, ત્યાંથી દબાણ હટાવતી હોય છે. ત્યારે આજે ઘટના સામે આવી છે કે દબાણ હટાવની જે મહાનગરપાલિકા મહાનગરપાલિકાની જે ટીમ છે તેમની સાથે ઘર્ષણ થયું હતું. શહેરના ટોપ થ્રી સર્કલ પાસે દબાણ હટાવવા ગયેલ ટીમ છે તેમની સાથે એક વ્યક્તિ જોડે ઘર્ષણ થયું હતું અને વ્યક્તિ દ્વારા તેમને અભદ્ર ભાષામાં જે ગાળો જેવા શબ્દો છે તે ભાંડવામાં આવ્યા હતા. ત્યારબાદ સમગ્ર મામલો ગરમાયો હતો અને દબાણ હટાવની ટીમ દ્વારા પોલીસને જાણ કરાઈ હતી અને પોલીસ પણ આ ઘટના સ્થળ આવી પહોંચતા જે વ્યક્તિ છે તે પોતે એકનો બે ન થયો હતો અને પોતે જે દબાણ કરેલું હતું તે દબાણ દબાણ કરતા દૂર હટાવવામાં સહમત નહોતો અને આને લઈને મહાનગરપાલિકાની ટીમ દ્વારા હાલ પોલીસને ઇન્ફોર્મ કરીને કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે.
જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો બોટાદના ગઢડાના ઢસા ગામે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. રિક્ષા અને કાર વચ્ચેના અકસ્માતમાં બે લોકો ઘાયલ થયા છે. રિક્ષા અને કાર ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત. અકસ્માતના હચમચાવતા દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. ઢસા ગામે ભાવનગર રોડ પર આવેલ ડિલક્સ પંપ નજીક સર્જાયો હતો અકસ્માત. અકસ્માતના હચમચાવતા દ્રશ્યો પણ સીસીટીવીમાં કેદ થયા છે. ડિલક્સ પંપ નજીકનો આ સમગ્ર બનાવ બોટાદમાં બન્યો હતો. તો ઉલ્લેખનીય છે કે કઈ રીતે અકસ્માત સર્જાયો તે દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા. જાહેર પરિવહન સેવા જ બની છે નિષ્ઠુર. સુરતમાં બીઆરટીએસ ચાલકની ઘોર બેદરકારી સામે આવી છે. બસ ચાલકે માનવતાને જ શરમમાં નાખી દીધી. પ્રવાસીઓનો બીઆરટીએસના ગેટમાં પગ ફસાઈ ગયો. પ્રવાસીનો પગ ગેટમાં ફસાયો હતો. ચાલકે ગેટ પણ ન ખોલ્યો. પંદર મિનિટ સુધી નિષ્ઠુર ચાલક બસ હંકારતો રહ્યો. બસ ડ્રાઈવરની આ ગંભીર બેદરકારીને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. તો શું આ છે જાહેર પરિવહન સેવા, તે મોટો સવાલ. પ્રવાસીનો જે પગ છે તે બસના ગેટમાં ફસાયો હતો અને છતાં પણ પંદર મિનિટ સુધી ચાલક બસ હંકારતો રહ્યો હતો.
અન્ય સમાચાર રાજકોટથી. રાજકોટ શહેરમાં હિટ એન્ડ રનની વધુ એક ઘટના સામે આવી છે. રાજકોટ શહેરના ભાવનગર રોડ ઉપર રોડ અકસ્માતમાં એક યુવાનનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું. આજી ડેમ ચોકડી પાસે આવેલા પેટ્રોલ પંપ સામે અજાણ્યા ટુ વ્હીલર ચાલકને ડમ્પર ચાલક દ્વારા અડફેટે લેવામાં આવતા યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. સમગ્ર બનાવની જાણ થતાં આજી ડેમ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. મૃતકની ઓળખ સહિતની કામગીરી પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. તો સાથોસાથ બનાવ સ્થળે પંચનામા સહિતની કાર્યવાહી કર્યા બાદ લાશને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે આવેલા પીએમ રૂમ ખાતે ખસેડવામાં આવી હતી. ડમ્પર ચાલક અકસ્માત સર્જ્યા બાદ ઘટના સ્થળેથી ડમ્પર મૂકીને ફરાર થઈ ગયો હોવાનું પણ સામે આવ્યું. તો મહેમદાબાદની વેદ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ વિવાદોમાં આવી છે. પીએમ જેવા યોજના હેઠળ હોસ્પિટલ પતરાના શેડમાં હોસ્પિટલના સંચાલકોએ કરી સ્પષ્ટતા. ફક્ત પ્રારંભિક ધોરણે ઊભો કરાયો છે શેડ. છેલ્લા ત્રણ મહિનાથી બિલ્ડિંગનું ચાલી રહ્યું છે કામ. ત્રણ મહિના બાદ આધુનિક હોસ્પિટલ તૈયાર થશે. તો ખેડાની વેદ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો મામલો, તાલુકા આરોગ્ય અધિકારીએ તપાસ ચાલુ હોવાનું કહ્યું છે. હોસ્પિટલે રિનોવેશન મામલે જાણ કરી.
એવી છે કે હમણાં ટેમ્પરરી આપણે ગાંધીનગર પણ ઇન્ફોર્મ કરેલું છે કે અમારે રિનોવેશન ચાલે છે અને દર્દીઓને તકલીફ ના પડે, આપણા જિલ્લામાંથી બીજે જવું ના પડે એટલા માટે આપણે ટેમ્પરરી આ સ્ટ્રક્ચર જે છે એ બનાવેલું છે. એ છ મહિનાથી કામકાજ ચાલુ છે અને હમણાં તમે જોઈ રહ્યા છો નવું સ્ટ્રક્ચર છે એ ઘણું પરમિશન સાથે, ગ્રામ પંચાયતની પરમિશન સાથે, અમારી જોડે પરમિશન પણ છે, તમને પણ બતાવીશ, ફાયર પણ છે, સાથે અમે આ હોસ્પિટલ બની રહી છે.
ખેડા જિલ્લાના મહેમદાવાદની વેદ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. વાત કરવામાં આવે તો જે પ્રકારે ખ્યાતિકાંડ સમગ્ર મામલો સામે આવ્યો, ત્યારબાદ ચોંકાવનારી ઘટના ખેડામાં સામે આવી છે. ગુજરાત સરકાર દ્વારા આયુષ્માન કાર્ડની જે યોજના છે, આ યોજના અંતર્ગત દર્દીઓને હોસ્પિટલની અંદર તમામ પ્રકારની સુવિધા આપવામાં આવે છે. આ હોસ્પિટલ દ્વારા પણ સુવિધા આપવામાં આવતી હશે, પરંતુ આ હોસ્પિટલ જે છે તે હોસ્પિટલનું જે સ્ટ્રક્ચર છે તે પતરાના શેડ છે. દ્રશ્ય તમે જે જોઈ રહ્યા છો, હોસ્પિટલ જે મહેમદાવાદ ખાતરજ હાઈવે છે તેની પર હોસ્પિટલ આવેલી છે. હોસ્પિટલ પતરાના શેડની નીચે બનાવવામાં આવેલી છે. શું પતરાના શેડની અંદર હોસ્પિટલ હતી? તો જ્યારે ખ્યાતિકાંડ થયો તે દરમિયાન સરકાર દ્વારા આરોગ્ય વિભાગને તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. આ તપાસના આદેશ વખતે શું આરોગ્ય વિભાગે આ હોસ્પિટલ પતરાના શેડ નીચે ચાલે છે તેવી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી હતી કે કેમ તે સવાલ ઉભો છે. કારણ કે જ્યારે આરોગ્ય ખાતાને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કીધું હતું કે ખેડા જિલ્લાની અંદર પીએમજે અંતર્ગત જે સોળ હોસ્પિટલ છે તેમાં કોઈ પણ હોસ્પિટલ કોઈ પણ પ્રકારનું સમસ્યા કે કોઈ વિવાદ ન હોવાનું સામે હતું, પરંતુ આ જે આરોગ્ય અધિકારી હતા તેમને આ પતરાના શેડ નીચે ચાલતી હોસ્પિટલ કેમ નથી દેખાઈ તે સવાલ ઉભો થઈ રહ્યો છે. અને આ આયુષ્માન યોજના અંતર્ગત જે દર્દી હોય છે તેને તમામ પ્રકારની જે સારવાર આપવાની હોય છે, તેનું સ્ટ્રક્ચર પણ તમામ ફાયર સેફ્ટી હોતી હોય છે, પરંતુ કોઈ પણ પ્રકારની ફાયર સેફ્ટી કે બીયુ પરમિશન ના હોવાનું પણ સામે આવ્યું છે. હવે જોવું રહ્યું છે કે આરોગ્ય વિભાગ આ હોસ્પિટલ વિરુદ્ધ કેવા પ્રકારની કાર્યવાહી કરે છે. Umang Patel, news eighteen Gujarati, Khatraj, Kheda.
તો ખેડાની વેદ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ મામલે તાલુકા આરોગ્ય અધિકારીએ તપાસ ચાલુ હોવાનું કહ્યું. હોસ્પિટલે રિનોવેશન મામલે જાણ કરી હોવાનું કહ્યું છે. યોજનાના નિયમ મુજબ સ્ટ્રક્ચર છે કે કેમ તેની તપાસ થશે. તો જિલ્લા કક્ષાએથી કમિટી બનાવીને તપાસ કરાશે. તાલુકા વિભાગ દ્વારા પહેલા મુલાકાત લીધી હોવાનું કહ્યું હતું.
જેની તપાસ કરીએ છીએ અમે. એ રિનોવેશન અંદર અ, ની જાણ કરેલી હતી એમને, અ, પણ હવે તપાસ કરી નાખીએ છીએ. જે જિલ્લા લેવલથી કમિટી બની છે અને કમિટીની અંદર જે પણ કંઈક અનયુઝ્યુઅલ નીકળશે અથવા તો જે પણ રિપોર્ટ આવશે એ રિપોર્ટ ડિસ્ટ્રિક્ટ લેવલે અમે સબમિટ કરવામાં આવશે.
તો રાજકોટ શહેરના નાગેશ્વર વિસ્તારની એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ખોટું ઓપરેશન કરતા યુવતી દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. યુનિકેર હોસ્પિટલના ડોક્ટર જિગીશ દોશીની ગંભીર બેદરકારી, ડાબા પગના ઓપરેશન સાથે જમણા પગનું પણ ઓપરેશન કરી કાઢ્યું. સપના પટોડિયા નામની દર્દીનું એપ્રિલ બે હજાર ચોવીસમાં ડાબા પગના ઓપરેશન સાથે ડોક્ટર દોશી દ્વારા બેદરકારીપૂર્વક તેમના જમણા પગનું પણ ઓપરેશન કરી કાઢ્યું. આ સમગ્ર મામલે યુનિકેર હોસ્પિટલના એડમિન કાર્તિક શેઠનું પણ નિવેદન સામે.